માર્ચ માસના ખેતી કાર્યો ડૉક્ટર જી આર ગોહિલ, પૂર્વ સહ વિસ્તરણ શિક્ષણ નિયામક, જુનાગઢ યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત કરાયેલ. સૌપ્રથમ વાત કરશું તેલીબિયા પાકોની, જેમાં આપણે સૌપ્રથમ ઉનાળુ મગફળી, ખાસ કરીને કુલ આવવા અને સૂયા બેસવાની અવસ્થાએ અવશ્ય પિયત આપવું. જરૂરિયાત મુજબ આઠથી દસ દિવસના ગાળે પિયત આપવું, જેમાં ખાસ કરીને કુલ આવવા અને સૂયા બેસવાની અવસ્થાએ અવશ્ય પિયત આપવું. તે જ પ્રક્રિયા ઉનાળુ તલ માટે પણ લાગુ પડે છે. તેવી જ રીતે આપણે પિયત આપવાનું રહેશે. ત્યારબાદ વાત કરીશું ઉનાળુ મગફળી. જેસીડ, થ્રિપ્સ જેવી ચૂસિયા પ્રકારની જીવાતના નિયંત્રણમાં નિયંત્રણ માટે ઉપદ્રવની શરૂઆતમાં લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર દવા વીસ મિલી થી ચાલીસ મિલી અથવા બેવેરિયા બેસિયાના નામની ફૂગનો પાવડર ચાલીસ ગ્રામ અને ઉપદ્રવ સમ શમ્ય માત્રા કરતાં વધારે હોય ત્યારે જંતુનાશક દવાઓ જેવી કે ડાયમિથોએટ ત્રીસ ઇસી દસ મિલી અથવા કાર્બોસલ્ફાન વીસ ઇસી વીસ મિલી અથવા એસીફેટ પંચોતેર એસપી દસ ગ્રામ અથવા પ્રોફેનોફોસ ચાલીસ ટકા પ્લસ સાયપરમેથ્રિન ચાર ટકા દસ મિલી અથવા ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ ત્રણ મિલી અથવા થાયોમિક્ઝામ થાયોમિક્ઝામ સિત્તેર ડબલ્યુ એસ ત્રણ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો અને જરૂર જણાય તો દસથી બાર દિવસ બાદ બીજો છંટકાવ કરવો. ત્યારબાદ મગફળીના પાન ખાનાર ઈયળ જીવાતના નિયંત્રણ માટે સ્પિનોસો સ્પિનોસાડ પચીસ એસ એલ ત્રણ મિલી અથવા નોવાલ્યુરોન દસ ઇસી વીસ મિલી અથવા કોલોરાન્ટ્રોનિલોપ્રોલ વીસ એસી ત્રણ મિલી અથવા થાઇમિથોક્સઝામ લંડા સાયહેલોથ્રીન ઝેડસી બે પોઈન્ટ પાંચ મિલી અથવા નોવાલ્યુરોન ઇન્ડોસલાકાર્બ નવ પોઈન્ટ પંચોતેર એસસી અઢાર મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. જરૂર જણાય તો દસથી બાર દિવસ પછી કોઈપણ એક દવાનો બીજો છંટકાવ કરવો. ત્યારબાદ ઉનાળુ મગફળીમાં પરભક્ષી ડાળિયા જોવા મળે તો જંતુનાશક દવા છાંટવાનો મુલતવી રાખવું. ત્યારબાદ આપણે જોશું રોકડિયા પાકો. રોકડિયા પાકોમાં સર્વપ્રથમ આપણે જોવાના છીએ શેરડી. શેરડીના ડુંખવેઢક, ટોચવેધક, ભીંગડાવાળી જીવાત, ચીટકો તથા સફેદ માખીના સંયુક્ત નિયંત્રણ માટે રોપણી વખતે શોષક પ્રકારની દણા દાણાદાર દવા કાર્બાફ્યુરાઇન ત્રણ જી પચાસ કિલોગ્રામ મુજબ પ્રતિ હેક્ટર જમીનમાં ચાસમાં આપવી. તેનાથી આ જીવાત નષ્ટ થાય છે. ત્યારબાદ શેરડીનું નું વાવેતર કરતા ખેડૂતો પચાસ ટકા રાસાયણિક ખાતરની બચત માટે એઝેટોબેક્ટર પીએસબી અને કેએબ કેએમબી પ્રત્યેક પ્રવાહી જૈવિક ખાતરોનો ઉપયોગ કરવો. ત્યારબાદ આપણે જોશું કપાસ. કપાસની વીણી બાકી હોય તો પૂર્ણ કરવી. શેઢાપાળા ઉપર કપાસની સાઠી રાખવી નહીં. ત્યારબાદ કપાસની છેલ્લી વીણી લીધા પછી ઘેટા બકરા ચરાવી દેવા. જમીન ઉપર કપાસના જીવડા ન રહે તેની કાળજી રાખવી. ત્યારબાદ આપણે જોશું ધાન્ય પાકો. ધાન્ય પાકોમાં આપણે સર્વપ્રથમ જોવા જઈ રહ્યા છીએ મકાઈ. ચાર ટપકાવાળી ઈયળના અસરકારક નિયંત્રણ માટે પચાસ હોરોમોન ટ્રેપ પ્રતિ હેક્ટરે લગાવવા તથા તેમની લૂર ચાલીસ દિવસે બદલવી. સ્વીટ કોર્ન મકાઈ માટે મધુરી, અમેરિકન મકાઈ અથવા વિન ઓરેન્જનું વાવેતર કરવું અને રાસાયણિક ખાતર એકસો વીસ સાઠ ઝીરોના ફોપો કિગ્રા પ્રતિ હેક્ટરે પ્રમાણે આપવું. ત્યારબાદ આપણે જોશું ઉનાળુ બાજરી. પાક વીસ દિવસનો થાય ત્યારે ખાલા પુરાવા તેમજ જરૂર જણાય તો પારવણી કરવી. પાક ઉગ્યાથી નીંદણ આવે ત્યાં સુધી જરૂર પ્રમાણે આંતરખેડ અને નિંદામણ કરવું. ત્યારબાદ ઉનાળુ બાજરીમાં બાજરી પાકમાં એકસો ચાલીસ પ્લસ ચાલીસ પ્લસ ઝીરો કિગ્રાના ના ફો પો પ્રતિ હેક્ટર આપવું. ત્યારબાદ ઉનાળુ બાજરીના સાંઠાની માખી તેમજ ગાભામારાની ઈયળના નિયંત્રણ માટે પાકના ઉગાવા પછી વીસ વીસ દિવસે પ્રોફેનોફોસ સાયપરમેથ્રિન મિશ્રણ કરી છંટકાવ કરવો. ત્યારબાદ કઠોળ પાકો. કઠોળ પાકોમાં આપણે સૌ સૌપ્રથમ જોઈ રહ્યા છીએ કે મગ. ગુજરાતના મગ બે ત્રણ ચાર કે આઠસો એકાવન સીઓ ચાર કે મેહા પૈકી કોઈપણ એક જાતનું વાવેતર કરવું અને રાસાયણિક ખાતર વીસ ચાલીસ જીરોના ફ્રોપો કિગ્રા પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું. ત્યારબાદ આપણે જોશું ચોળી. પૂસા ફાગલુની અર્કા ગરિમા ગુ ચોળી ત્રણ ચાર પાંચ પૈકી કોઈપણ એક જાતનું વાવેતર કરવું અને રાસાયણિક ખાતર પંદર પચીસ પચીસના ફોપો કિગ્રા પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું. ત્યારબાદ રાસાયણિક ખાતર પંદર પચીસ પચીસના ફોપો કિગ્રા પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું. રિઝોબિયમ કલ્ચરનો પટ આપી વાવેતર કરવું. ત્યારબાદ આપણે જોશું શાકભાજી પાકો. શાકભાજી પાકોમાં શાકભાજી ભીંડા, દૂધી, ચોળી, કારેલા, તુરિયા, મરચાં શાકભાજીના પાકોનું વાવેતર કરવાનું બાકી હોય તો ભલામણ કરેલા જાતોનું વાવેતર કરવું. તેમાં આપણે સર્વપ્રથમ જોશું દક્ષિણ ગુજરાત માટે જીટી સાત ટમેટાની જાતનું વાવેતર કરવું. ત્યારબાદ શાકભાજીમાં મરચી અને ટમેટામાં કોકડાવાના નિયંત્રણ માટે કાર્બોફ્યુર ફ્યુરાન ત્રણ જી દવા પાંચ ગ્રામ પ્રતિ છોડ રિંગ પદ્ધતિથી આપવાની અને રોગની શરૂઆત થાય ત્યારે ટ્રાઇઝોફોસ ચાલીસ ઇસી વીસ મિલી અથવા ઇમિડા ઇમિડાક્લોપ્રિડ પચીસ પોઈન્ટ આઠ એસ એલ ત્રીસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ત્યારબાદ આપણે જોશું ગુવાર. ગુજરાત ગુવાર એક બે માલોસણ એચજી પંચોતેરનું વાવેતર કરવું. ત્યારબાદ ગુવારમાં ભીંડા, ડુંખ અને ફળ કોરી ખાનાર ઈયળના નિયંત્રણ માટે ઇમિડાક્લોપ્રિડ નવ મિલી પ્રતિ કિગ્રા પ્રમાણે પાણીમાં ભેળવી વાવણીના બાર કલાક પહેલાં બીજ માવજત આપવી. ત્યારબાદ મરચી. સંકર મરચીમાં રાસાયણિક ખાતર એકસો ચાલીસ પચાસ પચાસના ફો પો કિગ્રા પ્રતિ હેક્ટર આપવું. ત્યારબાદ ટમેટામાં ખેડૂતોએ ટમેટામાં રાસાયણિક ખાતર એકસો પચીસ પચાસ પચાસના ફો પો કિગ્રા પ્રતિ હેક્ટર આપવું. ત્યારબાદ ડુંગળીમાં પાના પીળા પડી જાય અને ઉપરની ટોચનો ભાગ ઢળવા માંડે ત્યારે હાથથી છોડીને ખેંચી લેવો. જરૂર પડે તો કોદાળી અથવા પાવડાનો ઉપયોગ કરી ઈજા ન થાય તે રીતે કાઢવા. ત્યારબાદ લસણમાં થ્રિપ્સના નિયંત્રણ માટે ડાયોમિથોએટ ત્રીસ પર્સન્ટ ઇસી પચીસ પર્સન્ટ ઇસી પૈકી કોઈપણ એક દવાનો છંટકાવ કરવો. તે પછી આપણે જોશું બાગાયતી પાકો.
બાગાયતી પાકોમાં સર્વપ્રથમ આંબો. ભૂકી છારાનો ઉપદ્રવ જણાય તો દ્રવ્ય ગંધક એંસી પર્સન્ટ પચીસ ગ્રામ તથા લીટર દસ લીટર પાણીમાં ઓગાળીને છંટકાવ કરવો. ત્યારબાદ કાર્લવર્ણ રોગના નિયંત્રણ માટે કેરી વટાણા કદની થાય ત્યારે કાર્બોનડેઝિમ દસ ગ્રામ દવા એક લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ત્યારબાદ મધિયા જીવાતના નિયંત્રણ માટે ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એચ એસ એલ બે ગ્રામ દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. મોર આવવાના સમયે લોકાનિસિલિયમ લોકાની એક પોઈન્ટ પંદર વેપા પચાસ ગ્રામ પ્રતિ દસ લીટર અથવા બ્યુવેરિયા બેસિયાનાનો છંટકાવ કરવો અને ત્યારબાદ એ વખત સાત દિવસના અંતરે અને ચોથા છંટકાવ વટાણા અવસ્થાએ તેમજ પાંચમો છંટકાવ લખોટા અવસ્થાએ કરવાનો રહેશે. આંબામાં પુખ્ત વયના ઝાડ દીઠ બે કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ અથવા એક કિલોગ્રામ યુરિયા આપવું. ત્યારબાદ આપણે આંબામાં આબોહવાકીય ઝોન એક ધરાવતા વિસ્તારમાં આંબાની ભેટ કલમ આખું વર્ષ બનાવી શકાય છે. ચીકુ કળી કોરી ખાનાર ઈયળના નિયંત્રણ માટે દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ત્યારબાદ આપણે જોશું કેળ. કેળના સારા વિકાસ માટે ફળો બેસી ગયા બાદ પુષ્પ વિન્યાસ પુષ્પ વિન્યાસ દૂર કરવો. કેળની લૂમને ઢાંકવા માટે સૂકા પાન અથવા કંતાનથી લૂમને ઢાંકવી. ત્યારબાદ કેળમાં ટપક પદ્ધતિ દ્વારા સૂક્ષ્મ તત્વોનું મિશ્રણ પચાસ ગ્રામ પ્રતિ છોડ દીઠ સરખા હસ્તમાં રોપાણ બાદ દસ અને ચાલીસ દિવસે જમીનમાં આપ. બોર. ત્યારબાદ આપણે જોશું બોર. પિયત પાક માટે કરકસરપૂર્વક પંદરથી વીસ દિવસે પિયત આપવું. તેમાં જ આપણે પાક પૂરો થયા બાદ બોરના પાકને પિયત બંધ કરી આરામ આપવો. દેશી બેરડીની સુધારણા માટે શેઠા પાળા ઉપર દેશી બોરડીને જમીનથી બરાબર કાપી નાખવી.
ત્યારબાદ પાણીની અનિયમિતતાને કારણે ફટ ફાડી જતા હોય છે, તેમાં નિયમિત સાતથી આઠ દિવસે પાણી આપવું. ત્યારબાદ આપણે જોશું પપૈયા. થડને કોહવારો ન લાગે તે રીતે ડબલ રિંગ કરી ચારથી પાંચ દિવસે પિયત આપવું. તે પછી પપૈયાના થડ ઉપર એક મીટર ઊંચાઈ સુધી બોર્ડો પેસ્ટ લગાવવી. તે પછી લીંબુડી. જરૂરિયાત મુજબ પાંચથી છ દિવસે થડને પાણી ન લાગે તે રીતે પિયત આપતા રહેવું. ત્યારબાદ જો લીંબુડીના પાન કોરિયા અને કાળી માખીના નિયંત્રણ માટે મીડી ઇમિડાક્લોપ્રીડ દસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. લીંબુડી સૂકી ડાળીઓ નિયમિત કાપતા રહેવું અને ઉપદ્રવીની શરૂઆતમાં લીંબોળીનો બીજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીંબોળીના આધારિત તૈયાર થયેલ કીટકનાશક વીસ મિલીથી ચાલીસ મિલી એક લીટરથી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ઇમિડાક્લોપ્રીડ સત્તર પોઈન્ટ આઠ એસ એલ ત્રણ મિલી અથવા થાઇમેથોક્ઝામા થાઇમેથોકાઝામ પચીસ ડબલ્યુજી એક મિલી દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. ત્યારબાદ નાળિયેરી. આઠથી પચીસ વર્ષની ઉંમરની નાળિયેરીના બગીચામાં પિયત આંતરપાક તરીકે ફેબ્રુઆરી માર્ચમાં આદુનું વાવેતર કરવું. ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્રના નાળિયેરીના પુખ્ત બગીચો ધરાવનાર ખેડૂતો પુષ્પગુચ્છ ઉપર સોડિયમ બારેટ ઝીરો પોઈન્ટ ચારનો છંટકાવ એક મહિનાના અંતરે જાન્યુઆરીથી જૂન સુધી કરવાથી વધારે ઉત્પાદન અને ચોખ્ખો નફો મળે છે. ઉંદરનો ઉપદ્રવ જણાવ જણાય તો બે ટકા ઝીંક ફોસ્ફાઇડની ઝેરી પ્રલોભિકા અથવા બ્રોમોડિયોનોલ બ્રોમોડિયોલોન વેક્સ એક ઝીરો ઝીરો પોઈન્ટ પાંચ ટકા ક્રિયાશીલ તત્વવાળું બિસ્કિટ જીવંત દરમાં દસ ગ્રામ મુજબ મૂકવું. તે પછી કુમારપાઠું. કુંવારપાઠા માટે ગુજરાત આણંદ કુંવારપાઠું એકનું વાવેતર કરવું. ત્યારબાદ આપણે જોશું પશુપાલન. પશુપાલનમાં સૌપ્રથમ ઘાસચારાની એક કંપની જુવાર માટે જી એફ એસ ત્રણ ચાર પાંચ તેમજ બહુપાણે બહુકાપણી જુવાર માટે જી એફ એસ એચ એક ચાર પાંચ ઓગણત્રીસ પૈકી કોઈપણ એક જાતનું વાવેતર કરવું અને રાસાયણિક ખાતર એંસી ચાલીસ ચાલીસના ફોપો કિગ્રા પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું. ત્યારબાદ પશુપાલન ગીર ગાયમાં દૂધ ઉત્પાદન વધારવા મારવેલા મારવેલા ઝીંઝવો ઘાસ ખવડાવવું. ત્યારબાદ પશુપાલકોએ ઉછરતા સંકર વાછરડા વાછરડીઓને પચાસ ટકા ઘાસદાણ, પચીસ ટકા ઘઉંનું કુવળ અને પચીસ ટકા મગફળીની ગોતર લઈને બનાવેલ કુળ મિશ કુલ મિશ્રણ પશુ આહાર ખવડાવવાથી પચાસ ટકા ખાણદાણ અને પચાસ ટકા ઘઉંનું કુવળ લઈને બનાવેલ કુલ મિશ્રણ પશુ આહારના વૃદ્ધિદરમાં વીસ ટકાનો વધારો અને દૈનિક મિથેન વાયુના ઉત્સર્જનમાં તેર ટકાનો ઘટાડો થાય છે. ત્યારબાદ પશુપાલકોએ દૈનિક દસ કિગ્રાથી ઓછું દૂધ આપતી ગાયોને પોષક તત્વોની જરૂરિયાતના પૂર્ણ કરવા હાલમાં અપાતા દાણ કરતાં દાણ કરતાં એક કિગ્રા તથા અગિયાર ચૌદ કિગ્રા દૂધ આપતી ગાયોને એક પોઈન્ટ પાંચ કિગ્રા જેટલું વધારાનું દાણ ઉદા ઉનાળા તથા શિયાળામાં આપવું, જ્યારે ચોમાસામાં ઝીરો પોઈન્ટ પાંચ કિગ્રા જેટલું વધારાનું દાણ આપવું જોઈએ. ત્યારબાદ જે તે વિસ્તારમાં બ્રુસેલોસિસ રોગ જોવા મળતો હોય તેમાં ચાર છ માસની પાડી વાછરડીમાં રસી મુકાવવી જોઈએ, જે જીવનમાં એક જ વાર અપનાવવાની હોય. ચાર છ માસના બચ્ચાઓ ધીરે ધીરે અન્ય ખોરાક તરફ વાળી દૂધનું પ્રમાણ ઓછું કરવું. ત્યારબાદ ત્રણ માસથી વધુ ગર્ભકાળવાળી માદાઓમાં યોનિ ભ્રંશ થતો હોય તો દર પંદરથી ત્રીસ દિવસના અંતરે ઠંડકના ઇન્જેક્શન આપવાની શરૂઆત કરવી, જે વિયાણના એક માસ બાકી હોય ત્યારે બંધ કરવા. અહીં માર્ચ માસના ખેતીકાર્યો પૂર્ણ થયા. હવે મળશું એપ્રિલ માસના ખેતીકાર્યો સાથે. ત્યાં લગી મને રજા આપો. નમસ્કાર.